નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાટી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, વિષય અંગ્રેજી, જેનું બીજું યુનિટ નામ છે You Love English, Don't You? કે તમે તમને ઇંગ્લિશ ગમે છે, નહીં? આ યુનિટની આજે આપણે ચોથી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની ત્રણ એક્ટિવિટી, એક્ટિવિટી વન, ટુ અને થ્રી ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોયા આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર ચાર. એક્ટિવિટી નંબર ચાર કહે છે કે શું કહે છે? Montu's mother ask him some questions, કે મોન્ટુના મમ્મી એને અમુક સવાલો પૂછે છે. Montu replies them, અને મોન્ટુ એનો જવાબ આપે છે. Study them carefully, તેને ધ્યાનથી સ્ટડી કરો, તેને ધ્યાનથી વાંચો. And fill in the blanks, અને ખાલી જગ્યા પૂરો. Here is an example for you. અહીંયા એક એક્ઝામ્પલ આપ્યું છે, ચલો જોઈએ એક્ઝામ્પલ. શું કહે છે? મધર શું કહે છે કે In the morning you went to school, didn't you? કે સવારમાં તું સ્કૂલે ગયો હતો, નહીં? તો મોન્ટુ શું કહે છે? Yes, I did. હા, એનો જ પ્રશ્ન, ક્વેશ્ચન ટેગ, જે આપણે વિદ્યાર્થી મિત્રો ગઈ એક્ટિવિટીમાં વાત કરી હતી ને. ક્વેશ્ચન ટેગ એટલે શું થાય? અતિ ટૂંકા પ્રશ્નો, કે જે વાક્ય હોય ને તે વાક્યને આધારી અતિ ટૂંકું એક નાનો એવો પ્રશ્ન પૂછવાનો અને જેનો જવાબ આપવાનો. ઓકે, તો ચાલો જોઈએ. મધર બીજું શું પૂછે છે કે You were with your friends, weren't you? કે તું તારા મિત્રો સાથે હતો, નહીં? તો મોન્ટુ શું કહે છે? Yes, I was. હા, હું હતો. ઓકે, તો ચાલો કરીએ. મધર કહે છે, There was a school bag in your hand, wasn't there? કે તારા હાથમાં સ્કૂલ બેગ હતું, નહીં? તો હતું કે નહોતું? તો મોન્ટુ શું કહે છે? Yes, there was. હા, હતું. પછી મધર કહે છે, Then you came back home at noon. ત્યારબાદ તું બપોરે પાછો આવ્યો હતો, નહોતો આવ્યો? Didn't you? તો મોન્ટુ શું કહે છે? Yes, I did. હા, હું પાછો આવ્યો હતો. તો મધર શું કહે છે કે But there was no school bag in your hand. કે તારા હાથમાં તો સ્કૂલ બેગ નહોતું. Was there? એટલે કે હતું? તારા હાથમાં તો સ્કૂલ બેગ નહોતું, હતું? તો મોન્ટુ શું કહે છે? No, there wasn't. ના, નહોતું. ઓકે, ચાલો હવે પાર્ટ બી શું કહે છે કે Now arrange these sentences in a proper sequence, કે હવે નીચેના વાક્યોને જે છે એક વ્યવસ્થિત સિક્વન્સમાં, એક વ્યવસ્થિત ક્રમમાં ગોઠવવાના છે. And complete the rest of the dialogue, અને બાકીનો ડાયલોગ કમ્પ્લીટ, પૂર્ણ કરવાનો. ચાલો કરીએ. તો મધર શું કહે છે? મમ્મી શું કહે છે? It means you forgot in the school bag, કે એનો મતલબ કે તું એને સ્કૂલમાં ભૂલી ગયો, હે ને? Didn't you?
તો મોન્ટુ શું કહે છે? Yes, I did. હા, સ્કૂલ બેગ ભૂલાઈ ગયું. બોલો, મોન્ટુને સ્કૂલનું બેગ જે છે સ્કૂલે ભૂલાઈ ગયું. તો મધર શું કહે છે? Oh Montu, you are very careless, aren't you? કે અરે મોન્ટુ, તું તો હાવ કાળજી વગરનો છો, હે ને? તો મોન્ટુ શું કહે છે? Yes, I am. હા મમ્મી, થોડુંક એવું જ છે. તો મધર શું કહે છે? You forgot the bag on the playground, didn't you? કે તું જે છે તારું બેગ પ્લે ગ્રાઉન્ડમાં, એટલે કે રમત ગમતનું જે મેદાન હોય ત્યાં ભૂલી ગયો, હે ને? તો મોન્ટુ શું કહે છે? જોવો તો મોન્ટુ શું કહે છે, આપણે પછી જોઈએ. પણ એક મહત્વની વાત તમારી માટે કે વિદ્યાર્થી મિત્રો, આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન અને નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમારી માટે તમામે તમામ પ્રકારના solution અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો જોઈએ હવે મોન્ટુની વાતચીત સાંભળીએ. મોન્ટુ શું કહે છે? Yes, I did. હા, એવું જ થયું છે. તો મધર શું કહે છે? The peon will find it and keep it. કે પ્યુન જે છે, પટ્ટાવાળો જે છે, એને ઈ મળશે એટલે એને હાચવીને રાખશે, નહીં રાખે? વોન્ટ હી? તો મોન્ટુ શું કહે છે? Yes, he will. હા, એ હાચવશે. તો મધર કહે છે, Your lunch box was also in the school bag. કે તારો લંચ બોક્સ જે છે, નાસ્તાનો ડબ્બો જે છે, એ પણ સ્કૂલ બેગમાં હતો. વોઝન્ટ it? નહોતો? તો મોન્ટુ કહે છે, Yes, it was. હા, ત્યાં જ હતો. તો મધર શું કહે છે? You can not do your homework now, can you? કે હવે તો તું તારા લેસન નહીં કરી શક ને, કરી શકીશ? તો સીધી વાત છે સર, જે સ્કૂલ બેગ છે એ પ્લેગ્રાઉન્ડમાં ભૂલાઈ ગયું હોય, ચોપડા જ ત્યાં પડ્યા હોય, તો લેસન ક્યાં કરવું, બરોબર? તો મોન્ટુ શું કહે છે? નો, I can't. નો, નહીં થઈ શકે. મધર શું કહે છે, મમ્મી શું કહે છે કે Your teacher will punish you, won't she? કે તારા શિક્ષક તને હવે સજા કરશે, નહીં કરે? સીધી વાત છે ને, કરે જ તેને. મોન્ટુ શું કહે છે? Yes, she will. તો મધર શું કહે છે? You will go to school without a bag, won't you? ને કાલે તું સ્કૂલે જે છે બેગ લીધા વગરનો જાય છે ને? તો મોન્ટુ શું કહે છે? Yes, I will. Okay, તો અહીંયા જે માતા અને બાળક વચ્ચેની કોન્વર્ઝેશન હતી તે કોન્વર્ઝેશન આપણે ક્વેશ્ચન ટેગ સ્વરૂપે પૂર્ણ કરી. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ટુ ની ચોથી એક્ટિવિટી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર પાંચ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.